એ આજ તો કશું કોમ નહીં, દેવાજીને ફોન કરવો પડશે. ઘડીક બેહવા આવો, એ ઘડીક ટાઈમ જાય, નકર આજ તો કશું કોમ જ નહીં. હો હો, આવો ઘરે આવો, હું ઘરે જ છું. એ હારું, આવો ફટાફટ આવો. એ હા, આ દેવાજી આવો એટલે એક વાત નાખી ભગતની. ભગત શું કે હ? ભગત ભગત બધા ચમ કરે હ. હા, આખું ગોમ મંડ્યું ભગત. એટલે પણ ભગત છે રીતના ભગત? આ દેવાજીએ કહીએ પણ જલ્દી આવતા નહીં, ટવકા પાડી પાડીને થાચ્યું, ફોને કરે. છે ને આવશે હવે આર્યા, ફેર ફોન કરવા દે. કેટલા રહ્યા દેવાજી? અરે બુડો આવો કે યાર, મોડું થાય એક તો. અરે નવરા જ છીએ પણ બીજું કોઈક કોમ વિચારીએ ને આગળનું. નવરા બેઠા કોક તો કોમ કરવું પડશે ને. આવો આવો ફટાફટ આવો.
એટલે આ માસ્તરને શીખર શું કોમ હોય કોઈ ખબર પડતી નહીં. વારે ઘડીએ ફોન કરે, જવા દે મને. પણ પેલા અગ્રાજીને લઈ જવા પછી એમના માટે ફોન કરું હું અગ્રાજીને બોલાવું. હેડો. હલો અગ્રાજી, આ માસ્તરના ઘરે આવજો, આપણે થોડું કોમ હોય બોલાયા હતી. હો હો, એ આવો જલ્દી. એ અગ્રાજીને ફોન કર્યો છે, કશું દેખાતા નહીં. લે અગ્રાજી, લે યાદો પૂરો પૂરો પટ્ટી મારો ને. આ આવે છે ને પેલું આ લગી લગી હેડો, પા પગલી ભરો આમ.
અરે આઈ ગયો લે, આમકા બખાડો કરો યાર ખાલી ખોટો.
ચાલો જલ્દી, આ બોલાવે માસ્તર.
કા માસ્ટર?
આપણા માસ્તર બોલાય આપણે એમના ઘરે.
ચમ શું કરવા બોલાવે પણ?
અરે કોમ હે, હેડો ફૂટો તમે.
હા આઈ જાય યાર, કેટલી વાર લાગે છે?
તમે આટલે ઉભા રહો, હું એમને ટોકો મારું.
હા હેડો.
ભાઈબંધ, એ આવો, આયા અમે.
હા, એ આવો આવો દેવાજી આવો.
ભાઈબંધ,
ઓ મારા યાર,
ઓ યારા તારી યારી કદી નહીં ભૂલું. આ ભાઈબંધ, અલે તમને બોલાય, અમે આઈ ગયા ભૂડો.
કેવું હો મારા દોસ્ત? આબુ તો પડે મારા ભાઈબંધ.
આ અગ્રાજીને હંગાત લઈને આવ્યો.
આગળજી આવો
આવો અગ્રાજી, તમે ઊભા હો ભૂડો.
તમે યાર અમારા.
યાર યારી ભૂલવે ભૂલો પણ મને શું કા ભૂલી ગયા યાર? વૈકણ નતો ઉભો રહ્યો
અલ્યા ભાઈ, અમારો મિત્ર, પરમ મિત્ર જૂનો.
તો મને કા લઈને આયા હતા યાર ભલા મોણો.
હું તો બોલાય ને તમને, આવી જાઓ.
આવ્યો.
બેહો બેહો બેહો. ભાઈ હું પાણી લઈને આવું, બેહો તમે.
લાવો પાણી લાવો.
માસ્તર ફોન કરતા હતા ઉપરી ઉપરા બે ત્રણ ફોન આયા એટલે આવવું પડ્યું. અને આપણે ના એમને ખોટું લાગે.
વાત સાચી, વાત સાચી.
હા, એટલે આવવું પડ્યું. હવે એમને શું કોમ હશે?
મારા ભાઈબંધને પેલું પીવા દો હો.
ના ના, હું પેલા એમને પાછું ખોટું લાગશે.
પીઓ પીઓ પીઓ, એમને આલુ આપડે. ના લાગે ભાઈબંધ, એ ભાઈબંધ જ છે ને આપડા.
હું તમારો ભાઈબંધ નહીં હો, વાત ખોટી યાર તમારી.
તા કના હો?
આ બધો ભગત ના ભાઈબંધ યાર.
ભગત ના હો?
ઓવ.
એટલે આ તો ભગત ના ભાઈબંધ નીકળ્યા.
લ્યો ચેરાજી, અગ્રાજી, પીવો પાણી. બેહો માસ્તર, ચમ ફોન કર્યા તા અમન?
આજ કશું કોમ નતું અને નરવા હતા, કોઈ લાવતા ને દેવાજીને ફોન કરીએ તો કોઈ આવો ઘડીક બેહવા.
આ તે આયા, બોલો હવે તે આ બેઠા હવે.
શું કોમકાજ શું કરો?
હાલ તો ચાલ્યા કરે આપડે ભગવાનના પ્રતાપે.
અને પેલા ભગત ના આખું ગોમ ભગત ભગત કરે હ, તો એમનો ભગત છે રીતના હેડે?
એટલે બેહો ને તમે હોય ઊંઘવા આયા હો, હોય વાત વાપરતા નહીં ને ડાયરેક્ટ ઊંઘવા વાળી કરો.
વાત વાપરતા નહીં. આમ પાછા બેહો થોડા, આમ પાછા બેહો
પેલા વાત કરો વાપરો ને ડાયરેક્ટ. લ્યો એ
બેહો.
પણ યાર તમે તમારા ભાઈબંધોની વાત કરો યાર, મને ઊંઘ આવી જાય યાર.
હા બેઠા. એટલે ભાઈબંધ, તમે ભાઈબંધ જ છો ને બુડો, શાની ઊંઘ આવે?
ના ના યાર,
લા આખું ગોમ ભગત ભગત ચમ કરે હ?
કયા ભગત?
ભગત ને નહીં ઓળખતા તમે?
આપણા ભગત ને
આપણા ભગત,
અલા મારા ભાઈબંધ ભગત યાર.
આપણા ભાઈબંધ,
તે અમને પૂછો, આ એમના ભાઈબંધ હે પાકા.
આખું ગોમ ભગત ભગત કરે હ. કોઈક છોકરું નીકળે ને તો કે ભગત આયા, એ પેલા ભગત આયા, બરાબર? હવે એના ભગત સાચી રીતના કોઈ
અલા ભગત જ છે રે યાર.
નહીં, કોઈ માતાજીને માનતા નહીં, કોઈ દેવને માનતા નહીં, રોમાપીર નહીં માનતા નહીં, નકરમ ભગવાન નહીં માનતા.
અલા રોમા પિંડા જ ભગત થઈ યાર એ રહ્યા.
તો કદી કોઈ દાડો અગરબત્તી કરતા જ ભાડા નહીં.
તો તમે એ બાદ નીકળો તો બારો કઈ યાર.
અમે તો રોજ આવીએ, નવરા છીએ અમે રોજ.
ના ના, દિવસ પ્યાલો હેરા હરગાવન.
અમે નેકળીએ ને એટલે ઈ ઘડીક ઊભા રહીને આવીએ તો એ તો નવરા જ બેઠા હોય. તો આ આખું ગોમ તો એમ જ કે આ ભગત આયા. તો ભગત એમનું નામ છે રીતના ભગત પાડ્યું.
પણ તમે જાઓ કે નહીં નકર દાદા ભગવાન આપણા મંદિરે ઈ કઈ પ્યાલો દીવો હરગાવે ને હેરા હરગાવે હ.
હા હા, ના ના, કદી ના મનાય.
તમને ખબર જ નહીં.
આવા છોકરો નીકળે ને તો એમ કે કે ભગત આયા. એ અગ્રાજી શું હેડ્યા?
આવું આવું યાર, મારે થોડું કોમ આવું અભી હાલ 5 મિનિટમાં.
હવે આખી જિંદગી કોમ જ છે, બુડો બ્યાહો ને.
આજ તો ભગત ને કહી જ આવું.
ભગત, ઓ ભગતરા, ઓ ભગત,
એ આવો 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 અગ્રાજી, આવો આવો આવો, બેહો.
કેવું હો?
હા બેહો.
હું તમને એક મોટી વાત કરવા આવ્યો યાર.
ગોદડું લાગુ હે?
ના ના યાર, મારે જવું હાલ જ.
ચોકન જવું હ? ચોય જવાનું નહીં. આ તો રોટલા ખાધા વના ઘણા દાડે આયા હો. આ તો નહીં જવાનું ભલા.
ગામમાં તમારી જેવી વાતો થાય હે કે તમે ભગત જ નહીં યાર.
આની વાતો થાય હ. લે ભગત તો આખા ગોમના આખા મને ભગત ભગત કરે ભલા જ નહીં. હું ભગત નહીં
હું આ ગામના ભગત કરતા હતા, હું ક્યાં ખોદ જ નહીં તમારી યાર.
કોણ
પેલા આવું ક્યાં માસ્ટર કે હું એમનો ભગત માનતો જ નહીં, કારણ કે હોય જ નહીં એના ભગત.
હું કે હ? ના હોય. બીજા ચિયા હતા અંગાત?
પેલા આપણા દેવાજી હોવ કે ભગત ના હોય યાર, કે ભગત નહીં, હું કઈ દીવાબત્તી કરતા ભાડા નહીં નહીં યાર.
દેવાજી હું કે દાદા? એટલે ભગત નહીં એમ કે? હા, એટલે કે હું સબૂત કે તમે
હોવ એરા મને ક્યાં દાદા હોવ
એવું હ? એટલે તમે વાપરી ના આયા? ફાઇનલ વાપરી ના આયા હો?
વાપરી વાપરી હું પેલા દેવાજી અંગાત ગયો તો એમના માસ્ટરના ઘેર, તે એરા વાતો કરતા હતા એવી.
ઓ નકર તમે પાછા વાટા હલાડા વાળા બહુ હો, ચેહરો ને બે
ના યાર, ચહેરાજી તો હદ નહીં ઘેર,
ઓય ચોપિંગ તો ચોપો હો. કોકને બકાડતા બકાડતા નહીં પા અમને.
ચહેરાજી ઘેર. ના ના, એવું થોડું કરી યાર.
હા તો હેડો મારા હંગા હેડો.
લે હાડો તાન, હેડો હેડો
ઉભા રહ્યો, હું મારી સાપી લઈ લઉં.
લઈ લ્યો. કેટલી વાર લાગ?
અને એમ હું ખોદતા હતા?
એરા એમ કહેતા હતા કે મેં ભગતને કઈ દીવા અગરબત્તી કર્યા ભાડા જ નહીં.
આ જીમના દીવા અગરબત્તી હું કરી નાખું યારો મારે.
લે હાડો
આ જીમનો દીવો ઓલવી નાખું હું. કે હીરે આમાં દેવાજી બે જણા મળી ગયા લાગે માસ્તર ને બે.
અલે ખાસ મિત્ર યાર ઘરે મળ્યા હતા એર્યા તાન.
ના હોય. તમે જોયું તું?
હું જોયું, મને અહીંયા ઘરે ના મળે, એમને મળે, મને રીસ ચડી જઈ હતી, પણ અહીંયા કોઈ કહેવાય નહીં, એમના ઘરે હતા એટલે.
હા તો હીરે એવું રાખો ને તમે તો અમને બોલતાય નહીં.
અમે બોલીએ યાર, ખાસ મિત્ર આપણે બે.
ચહેરાજીન બે
એ ચહેરાજી અંગાત હોય એટલે આમ ચહેરાજી જેવું કામ હોય, ખબર કમ્પ્લીટ હોય એટલે
શું કમ્પ્લીટ હોય ભલા આદમી. ઓય બેઠા હા હેડો.
હોય જ બેઠા એના ઘરમાં.
આ અગ્રાજી જે છો ને આઈ ગયા.
આગળ જ્યાં જ્યાં વળી લમણો વાળો નહીં.
તમે તો હું ઊભો રહું.
હા આઈ ગયો આઈ ગયો.
અલ્યા ચો જ્યાં હતા ભૂડો તમે?
ભલા આદમી
એટલે આ મારે કોમ હતું એટલે જવું પડ્યું યાર.
શું કામ હતું તમારે?
પેલા એમના પૈસા આલવાના હતા ગયો તો.
તે અમને આલ્યા તો અમે આલ દો પૈસા.
ના યાર, એવું ના કરાય એમને યાર, વાયદો આલ્યો તો એટલે.
આ નવરા બેઠા હતા વાપરો.
હા આપણે ચી વાતો કરતા હતા, આપણે વાતો કરો.
બેહો.
બેહો. બીજું આમ શાંતિ હે ને જીવને તમારે?
હા શાંતિ, આપણે શું થાય યાર.
અને આમ ખાવાનું રાખો, ખાવાનું હવે તો ખાવા વાળું ઘેર છે તમારે.
પેલી વાત છે અધૂરી મેલ દીધી યાર તમે ભગત વાળી.
તમે વાત કરવા જ નતા જ્યાં ઘેર?
ભગતવાદી
ના યાર, હું તો દુકાને ગયો પેલું દેવું ભરવા
દુકાનનું દેવું નોમું આલો છે.
વાતો તો મારી જ ચાલુ હો.
કીધું તું ખરું, પણ હું
જો આજ હમણાં કાભા ના કાઢી નાખું તો મારું નામે ભગત નહીં.
માસ્તર કહેતા હતા કે માસ્તર, એટલે માસ્તર આ કોણ આવ્યું અમારે જોજો. આ ઘર વાંકી દીધું.
ભગત મજા મજા, આવો આવો બેહો.
કેવું હા? સારું હે ને?
આવો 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 ભગત આવો.
અરે જલસા આપડે તો બેહો.
કેવું દેવાજી?
એ એકદમ શાંતિ. એ આવો.
શાંતિ હે ને? ના, આ ઈચ્છા જ નહીં કોઈને હાથ મિલાવવાનો.
ચાલ.
આમ શેઠે સલામ રાખવી અમે તો.
એટલે ભગત થઈ બુડો હાથ નહીં મિલાવતા ભગત થઈ.
ના ના, કોઈને હાથ નહીં મિલાવવો અમે.
અરે તમને તો બધું આખું કોણ ભગત ભગત કરે?
ભગત તો કરે જ ને, એમની ભગત ભગત કે હ.
બેહો બેહો ભગત બેહો.
જેનો છોકરો ભગત કહેતા હોય.
તો ભગત હી તાર ભગત કે હ.
બેહો બેહો ભગત બેહો.
ના ના, બે હું નહીં આજે.
હમણાં તો ભગત જેવું તો દેખાતું નહીં.
અલિયા
એવું
તારા
ભગત, ઓ ભગત, આ ખર્ચા બાકી દીધું તમે.
હું જોવો તમે. ના, એ તો મને થોડા પેલા મચ્છરિયા બહુ આવે હ.
એટલે મચે પણ અમારે હવા ઉદાસ નહીં થતી. ઘર ખોલો બુડો.
પેલો મેલો બહુ આવે હ. અમારે એક તો અગ્રાજી પીળી ભાખરી પહેરીને આયા પા.
એ તો ચોટશે ચોટો હોય તો તમે ઘર ખોલો ને.
ના ના, હોય મુઢામાં પહેરી જાય ભલા આદમી.
ના ના, આપડા પીળી ભાગડી હે ને એટલે મચ્છર ચોટે.
બંધ રાખવું હા.
ઘર હોળી બંધ.
એ રવા દો તારે.
અમે આપણે ઘર ઘરના જ છીએ ને હું કોમ છે તારે?
અને
દરવાજા ખુલ્લા રાખી હે ભગત.
ના ના, તમે કોઈક વાત કરતા હતા, વાત ચાલુ રાખો ને.
એ તો અમે એવું કહેતા હતા કે આ બધા આખું ગોમ ભગત ભગત ચમ કરે ભગત ને?
હા, અલ્યા ભલાદમી ભગત હોય તો ભગત જ કે ને તાન. શું કે?
અલા પણ જ્યાંનું છોકરું ભગત કે,
તો ભગત જ કે, ભગત હોય ને ભગત કે. તમને તમ બધા માસ્તર કે હા, અમને તમ દેવાજી કે હા, તો હું ભગત છું તો મને ભગત કે હા.
પણ તમે જે રીતના ભગત
ચમ જે રીતના ભગત લે ભલાદમી?
કદી ચોય અગરબત્તી કરતા ભાડે નહીં ભગત.
ચમ ભારે નહીં?
તાન ચોકન તમે અગરબત્તી કરો, જ્યાં જોઈએ ત્યાં નવરા બેઠા હોય ક્યાં તમે.
આ પેલા દાડે ભજનમાં કોણ આવી તું મારા હંગાત?
એ તો કોક દાડો ચોક જ્યાં હોય એમાં થઈ ગયું ભગત થઈ ગયા. પૂરો
ભજનમાં ગયા તા, વાત સાચી એ તમારી.
એ તો એક જ દાડો તમે રોજ ભાડે એમ ને.
તમે કહેવા શું માંગો મને?
અરે એમ કેવું અમારું
દેવાજી ફર્યા, દેવાજી ફર્યા.
જે ફરવા હોય ને ફરવા દો, તમે ખાલી ચૂપચાપ ઊભા રહ્યો, બરાબર?
આ ચમ ઊભા થઈને નાઠા?
બરોબર.
આજ અમને જોઈ લઈએ.
તમે ચમ મારી કૂચકો માર્યો?
બોલો,
મારા ભાઈબંધ આયા નહીં યાર.
મહાપ્રસાદ તો ખાધો હશે તમે દેવાજી,
અમે તો બધી જગ્યાએ મહાપ્રસાદ જ ખાધા,
અમે તો મહાપ્રસાદ તો ખાઈએ, બધે જોવા જઈએ, પણ મહાપ્રસાદ તો હોય જ છે ભજનમાં જઈએ.
કોઈ જગ્યાએ બાકી જ નહીં મેકતા અમે.
અને કદી પેલો કસરોટ પાક ખાધો તમે?
કસરોટ પાક ના એ ચેવો આવે?
અલ્યા હું લઈને આવ્યો ફલાદની કસરોટ પાક.
આ કસરત પાક કયો પાહો? આ નવો લાયા આર્ય.
તમે દેવાજી કાઢો કોઈ દાડો?
એક વાર ખાઓ ને એટલે મજા આવી જા.
આ ચમ થાળીઓ ખખડા મોડે હતા?
અલ્યા ફલાદની કાઢવા નહીં હોય,
અલા ભાઈ, કાઢવાનું નહીં, કાઢવાનું.
હા હા, ઓમાં કાઢવાનો આવે.
કાઢવા નહીં. હા હા,
પણ હું યો ચેવી પ્રસાદી ચેવી હે?
તમે વાંસો બંધ કરો એટલે અમારા અગ્રાજી બહાર જ પડ્યું. હાલ બધું આ લાઈન મેલ દે,
હા
હવ.
આપણે બધા પેરા થઈ ઝાપોટીએ, બરાબર?
હા, લાવો તા કસરત પાક તો ચાખીએ ચેવો બના હે.
હા, એ બરાબર. કસરત પાક કેવો આવો?
આ નવો જોયો.
આ આપણે નવો આવ્યો, ખાઈ જોઈએ ને.
વોશો મેકો જલ્દી જલ્દી, વાગો મેકો.
વાસો બંધ કરવી પડે એના માટે તો.
તમે લેવા તો જાઓ.
એ તો જાય હે, ચેલી વાર વાસો બંધ કરો તમે.
હું જાઉં તાર
આ તો લઈને આવવાનો, બે વોશો બંધ કરી દઈએ.
એટલે વોશો બંધ કરી પડે ભલા આદમી ઓમાં.
ઓ તારા.
આ તો નવો કસરત પાક.
એટલે આ તો કોઈ રોમનું નામ લેવાનું તો વોશો બંધ કરી ખાવાનું હોય.
ના ના, તમે વાસો બંધ કરો, તમને કસરત પાક હું ખવડાવું.
એ નહીં આયા ચોય કદી ભગવાને જતા નહીં અગરબત્તી કરવાની. ઈ ચેવો કસરત પાક લાયા છે આયા?
એટલે આ પલાદ બી આ કસરત પાક હું જબરજસ્ત લઈને આવ્યો આજ.
હા, એ જ ને.
એવું આ તાર મેકો તાર આજ ખાઈ જોઈએ.
તમે ખાઓ ને તો વિચાર કરજો આજ. કરો તાનું વાસો બંધ.
પાર્ક કરી દઈએ.
બંધ કરી દે હાલો વોશો દે.
બંધ કરજો હો, ખોલતા નહીં.
ના ખોલીએ.
ભગત લેતા આવું.
અરે ભગત, એ લાયક નહીં લે ભગત આ રે.
હા,
અરે આ અરે આરો કસરત પાક આવો બાપુ.
આ કસરત પાક ખવડાવે.
ભગત, ભગત નહીં, ભગત નહીં, ભગત નહીં, ભગત નહીં, ભગત ભાઈ, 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 ભગત ભાઈ, ભગત ભાઈ, તમે ભગત ભાઈ, ભગત.
એ ભગત, એ ભગત, તમે તો આ ભગત છો ખૂબ હો.
અલ્યા ભગત, તમે તો ભાગી નાખ્યો તમે મને.
ભગત જ છું હું તો ભગત જ છું, હું ભગત જ છું.
આ કસરત પાક ખવડાવવા
અલ્યા
હેડે હોય ના મેલ્યા.
પણ આ તમે દુશ્મનો પાછા મારા
અલ્યા ભગત, તમે મારા બહુ ચોડી. હા એ
દુશ્મનો પાછા તમે.
આટલી ઉંમરે કોઈ દાડો અમે કોઈનો લાભો નહીં ખાધો અને આજ તમે ભગત થઈને તમે અમને મારી ગયા.
ઓહો, ભગત બહુ માર્યા મને.
તમે હાલ અત્યાર સુધી હોય બેઠા એક કલાકની હું ખોદ નહીં ખોદો મારી.
અમે તો તમારી ભગતનું જ કહેતા હતા.
અલ્યા માસ્તર,
એટલે અગ્રાજી બોલો, હું કહેતા હતા?
વાત સાચી છે, તમારી ખોદ નહીં કરતા હતા યાર.
આ માસ્તર, અરે મને હાથ દુખાય યાર.
હા, એ તો પાટો બંધાઈ જઈએ આપણે.
બરોબર કરી ભગત, તે બરાબર કર્યો.
મને એ પગે નહીં અડાતું.
આ મને હાથ દુખાય, મને કસરત પાક જબરું આલ્યો મને તો.
એ તો આ સ્ટેશન આ નેકરણ હોય ભગતને, એટલે આપણે બે સ્ટેશન જઈએ, મારા પગે નહીં લેવાતું.
હા,
એ તમે બે જણ અંદર અંદર ના બખાડો કરશો હોય, જે કેવું હોય એમને કહી દો.
તમે કોઈ દાડો રણુજા હેડીને ગયા હો?
હા,
રણુજા
અમે તો મોનીએ હોય મનથી, અમે રણુજા હુલ્યા હેડીને જઈએ.
આ તો એક દાડો રણુજા જઈને બતાડો.
તમે ભગત હોય તો રણુજા હેડી બતાવો તો ખરા કહીએ અમે કે
એટલે
હેડીને જઈને બતાડો.
ભગત છો તમે, પાકા ભગત.
તમે મને ચેલેન્જ આલો એમ?
હા, challenge.
Challenge Challenge.
ફરી ના જતા માસ્તર.
દેવાજી માસ્ટર ને ચેલેન્જ આલે. હેડીને રણુજા જઈને આવો, બતાવો.
હું અહીં હેડી રણુજા જઉં, બરાબર, અઠવાડિયા પગે પછી હોય હું ઘેર આવું એટલે બે એને ટોલા કરીને આખા ગામમાં વરઘોડો કાઢી, યાદ રાખજો તમે.
હા હા હા,
મંજૂર હન તમને?
તમે રણુજા જઈને હેડીને આવો ને એટલે તમારો વરઘોડો કાઢીએ ઘોડી ઉપર આમ ફૂલ હાર પહેરાય.
હા. ના, પેલા મેં જે કીધું એ રહ્યું.
હું આ રણુજા જઈને આવું એટલે બે ને ટોલા કરાય, આખા ગામમાં વરઘોડો કાઢે, અને ના જઈને આવું, અડધે પાછો આવું, બરાબર?
હા.
તો મારું ટોલું કરીને આખા ગામમાં વરઘોડો કાઢજો.
મંજૂર રાખજો હો.
મંજૂર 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 દેવાજી.
મંજૂર મંજૂર.
ફરી ના જતા.
એ ના ફર્યો ભલા આદમી.
હા.
આ મારું નામ ઓળખો હો. મારું નામ છે દેવો, નથી હું જેવો તેવો.
આ તો ફરી ના જતા.
એ ના ફરીએ ભલા.
તમે ના પડી જતા.
એટલે ના ફરી, હેડો અગ્રાજી.
જાઓ તાન ચેક કરીને આવ, એ તો પછી ખબર પડશે ચિયો જઈને આયા ને શું કરીને આયા. આપણે હવે જવું દવાખાન.
આપણે શરત કરીએ બહાર જ નહીં પડે ને આપણે.
શરત ભારે પડશે. આયરા જઈને આવશે, હસા હસમત જઈને આવશે તો તમારે તો ટોલ કરાવવું જ પડશે.
થઈ પડશે પહીની વાત પાહી.
એની વાત પછી.
અત્યારે આપણે રંગના ચટકા બોલે બોલી ગયા હી.
બોલા ભૂલી જાય.
હેલો તાર.
કુવાડમાં હુવાડાની વાતો ના થાય.